દિલ્હી જવા માટે નીકળેલું ખેડૂત આંદોલનનો આજે ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસે સરકાર શું કરી રહી છે તેની વાત કરવી છે. સાથે મારે એ પણ જણાવવું છે કે સરકાર જે પ્રકારે બળ પ્રયોગ કરી ખેડૂતોને રોકવા માટે જે અસ્ત્ર શસ્ત્રોનો પ્રયોગ કરે છે તેની સામે ખેડૂતો પણ દેશી ઇલાજ લાવે છે. ત્યારે સરકાર નવું એક શસ્ત્ર લાવી છે જેનું નામ છે એલઆરએડી. શું છે એલઆરએડી તેની વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંજાબથી ખેડૂતો નીકળ્યા છે, ચલો દિલ્હીનો નારો આપી તેમને દિલ્હી પહોંચવું છે, કારણ કે તેમની માંગણી છે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એમએસપીની કાનૂની ગેરંટી. સરકાર કેટલાક ધાન્ય પર એમએસપી આપે છે, કેટલાક પાકો પર એમએસપી આપે છે, પરંતુ તેની કાનૂની ગેરંટી નથી. ખેડૂતોને ગેરંટી જોઈએ છે કે અમારા પ્રોક્યોરમેન્ટ થવા જોઈએ, એટલે કે અમારો પાક ગેરંટીથી આ ભાવે ખરીદવો જોઈએ, કારણ કે અત્યારે વચેટિયા લાભ લઈ રહ્યા છે તેવા ખેડૂતોના આક્ષેપ છે. આંદોલન માટે નીકળેલા ખેડૂતોને આ વખતે દિલ્હી પહોંચવામાં ખૂબ મુશ્કેલી થઈ રહી છે, કારણ કે ખેડૂત અને પોલીસ અને અર્ધસૈન્ય બળ વચ્ચે કહી શકાય કે ભીષણ ઘર્ષણ થઈ રહ્યું છે. આ રીતસરના ઘર્ષણના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જેમાં ટીયર ગેસના સેલ અને ટીયર ગેસના ધુમાડા ભર્યું વાતાવરણ દેખાય છે. બીજી તરફ ટીયર ગેસ છોડવા માટે હવે તો ડ્રોનનો ઉપયોગ થઈ રહ્યો છે, પરંતુ આ ડ્રોનને નાથવા માટે ખેડૂતોએ દેશી ઇલાજ શોધ્યો છે, પતંગનો. પતંગ ચગાવી તેઓ ડ્રોનને ભગાડી રહ્યા છે અથવા તો ડ્રોનને પાડવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે ટીયર ગેસને નાથવા માટે તેઓ ભીના કોથળાનો ઉપયોગ કરી રહ્યા છે. આ પણ દેશી ઇલાજ છે. ત્યારે હવે દિલ્હી રખે અને આ આંદોલન પહોંચી જાય તો, કારણ કે હરિયાણા શંભુ બોર્ડરથી જે નીકળેલા ખેડૂતો છે તેને રોકી દેવામાં આવ્યા છે, પરંતુ રખેને જો દિલ્હી પહોંચી જાય તો દિલ્હી પોલીસ તૈયાર છે, સજ્જ છે. દિલ્હીને બધી બાજુથી કવર કરી લીધું છે અને ત્યાં પણ મોટી સંખ્યામાં બેરિકેડ્સ, કાંટાળી તાર, આ બધા જ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તેનું સેટઅપ કરવામાં આવ્યું છે અને લોખંડી બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. હવે વાત કરીએ એક એવા શસ્ત્રની કે જે શસ્ત્રનો ઉપયોગ પણ દિલ્હી પોલીસ કરવા જઈ રહી છે તેવા માધ્યમો પાસેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ શસ્ત્રનું નામ છે L R A D, long range acoustic device તેનું નામ છે. લોંગ રેન્જ એકોસ્ટિક ડિવાઇસ એલઆરએડીનો ઉપયોગ સૌ પ્રથમ વખત વર્ષ બે હજાર નવમાં અમેરિકાના પીટર્સબર્ગ ખાતે જી ટ્વેન્ટીના સંમેલન વખતે થયેલી ઘમાસાણના કારણે કરવો પડ્યો હતો ટોળાને વિખેરવા માટે. બે હજાર નવમાં ઉપયોગ થયેલું એલઆરએડી ઈજાદ કઈ રીતે થયું તો અમેરિકાની નેવીને એક વખત મોટું નુકસાન થયું એક બોમ્બ ભરેલી શીપના કારણે, અને આ નાની હોડી જે બોમ્બ ભરેલી હતી તેના કારણે અમેરિકાની નેવીને થયેલા નુકસાન બાદ આ એલઆરએડીની શોધ કરવામાં આવી. તેના સારા પણ પરિણામ મેળવી શકાય તેમ છે અને અસ્ત્ર શસ્ત્ર તરીકે ઉપયોગ કરો તો માઠા પણ પરિણામ મેળવી શકાય તેમ. આ એલઆરએડી શું કરે છે? આ એલઆરએડી એક એવો અવાજ ફેંકે છે કે જે અવાજ તમારું કાન સહન નથી કરી શકતું, કારણ કે ખૂબ ઊંચા ડેસિબલનો અવાજ હોય છે જે આપણા કાનની સાંભળવાની ક્ષમતા કરતાં ઘણો ઊંચો હોય છે. તેના કારણે આપણા કાનમાં પીડા થવા લાગે છે, મગજ ભમવા લાગે છે અને લાગે કે હવે મારાથી સહન નહીં થાય, એટલે આપણે તેના અવાજથી દૂર નાસી જવાનો પ્રયાસ કરીએ. અને આ ટોળા વિખેરવા માટેનો એક અસ્ત્ર પણ છે અને આ જ અસ્ત્રને દિલ્હીની સિંઘુ બોર્ડર પર ગોઠવવામાં આવ્યું છે તેવું માધ્યમો સમાચારોમાં બતાવી રહ્યા છે. એલઆરડીના હાઈ ડેસિબલ અવાજના કારણે શું નુકસાની થઈ શકે? તો નુકસાની એવી પણ થઈ શકે કે કાનની સાંભળવાની ક્ષમતા ઘટી શકે અથવા તો પરમેનન્ટ સાંભળવાનું જતું રહે, એટલે કે બહેરાશ પણ આવી શકે અને તેના કારણે બીજા કેટલાક નુકસાનો માનસિક રીતે પણ થઈ શકે. હવે ખેડૂતોને દિલ્હી જો પહોંચે તો રોકવા માટે જે ઇંતજામાત કરવામાં આવ્યા છે તેમાં એલઆરડીનો પણ ઉમેરો થયો છે. ડ્રોન નવા આવ્યા હતા, ટીયર ગેસ છોડતા ડ્રોન આવ્યા ત્યારે પણ લાગતું હતું કે આશ્ચર્યજનક છે, સરકાર ખેડૂતોને રોકવા માટે આ કઈ રીતે કરી શકે? તો હવે તો એલઆરડીને પણ ઉતારવામાં આવ્યું છે, કારણ કે દિલ્હીની સિંઘુ બોર્ડરને કઈ રીતે એક વર્ષ કરતાં વધારે સમય સુધી ખેડૂતોએ પહેલા આંદોલનમાં પકડીને રાખી હતી તે સરકારને કદાચ યાદ હશે. સરકાર એલઆરડીથી આ ખેડૂતોને ઊભા રાખવા મથે છે, અટકાવવા મથે છે, પરંતુ જોવું રહ્યું કે ખેડૂતો ક્યાંક આનો પણ કોઈ દેશી ઈલાજ ન લાવે. આખરે આ ખેડૂતો જે આંદોલન કરી રહ્યા છે તેઓ દેશી ઈલાજ કરવામાં માહેર હોય તેવું દ્રશ્યો અને માધ્યમોના સમાચાર પરથી જણાય છે, કારણ કે બેરિકેડ્સ ઉઠાવવા માટે તેઓ હાઇડ્રોલિક ટ્રેક્ટરના ઉપયોગ કરી રહ્યા છે, તેઓ જેસીબી સાથે લઈને ચાલી રહ્યા છે, ખાસ મોડિફાઈડ ટ્રેક્ટર બનાવ્યા છે કે કોઈ પણ પ્રકારે તેમને સુરક્ષા દળ રોકવાનો પ્રયાસ કરે આંદોલન કરતા અથવા તો બેરિકેડ્સથી રસ્તાને બ્લોક કરવામાં આવે તો તેનો પણ તેઓ નિરાકરણ કરી શકે. જોઈએ હવે એલઆરડીનો ઉપયોગ થાય છે, એલઆરડીનો કોઈ તોડ ખેડૂતો શોધી લાવે છે અને જો આ શોધી લાવે છે તો તેના કારણે કઈ પ્રકારનું નુકસાન સરકારને અથવા ખેડૂતોને થાય છે, કારણ કે બંને તરફે જોવા જેવી થઈ રહી છે. હાલ તો નુકસાન બંનેનું થઈ રહ્યું છે, ખેડૂતોનું શારીરિક નુકસાન થઈ રહ્યું છે, આર્થિક અને માનસિક નુકસાન થઈ રહ્યું છે, તો સરકારનું પણ આ જ રીતે શારીરિક, આર્થિક અને માનસિક નુકસાન થઈ રહ્યું છે. કહી શકાય કે સીધું જ સરકારનું કોઈ શારીરિક નુકસાન નથી, પરંતુ કહી શકાય કે સુરક્ષા દળના કોઈ જવાનને ઈજા પહોંચે છે તો એ પણ શારીરિક નુકસાનની વ્યાખ્યામાં ગણી શકાય. જોઈએ હવે આંદોલનનું શું થાય છે. આજે ત્રીજો દિવસ છે. કેન્દ્ર સરકાર અને ખેડૂતોના આગેવાનો વચ્ચે આજે બેઠક પણ થવાની છે અને બેઠકનું પરિણામ પણ આવવાનું છે. જોઈએ ખેડૂતો પાછા વળે છે કે સોળ તારીખે તેમને આપેલા કોલ પ્રમાણે તેઓ હજુ પણ પોતાની વાત પર અડગ રહી અને સોળ ફેબ્રુઆરીના રોજ આ ચલો દિલ્હીનું જે આંદોલન છે તેને આગળ ધપાવવા માટે સંઘર્ષ ઘર્ષણ કરવાના પ્રયાસ કરે છે. આ જ પ્રકારના ખેડૂત આંદોલનના દરેક અપડેટ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.